હિતેશ દેવીપુજક એડિટ.
તારી પત્ની એ સાહેબા. એ કેમેરા, કેમેરા. એકલી મૂકીને જતા. એ હિતેશ મોઢા. એ મારું સુખ દુઃખની વાત કોને કરું સાહેબા? તને તારો દીકરો બોલાવે. એ કાલે તારો યશ મોટો થશે. એનો વાગડી પકડીને મોટો કોણ કરશે? એ તારા વગર આ ઘરને પાર નથી ગમતું. પણ કહેવાય છે, એક માં પેટે પાતા બાંધી, માથે કારી મજૂરી કરી. આ પરિવારના અંદર વિષ્ણુભાઈ, જે રાજુભાઈ છે, એ રાજુભાઈના જે બાપુજી, આમ તો શું નામ છે દાદાનું? ભાઈ બોલ બાપુ, બાબુ બાબા. એવો મારા પકાભાઈએ કીધું કે અશ્વિન, જે દાડે માથે લેમડાનો ભારો હતો બકરાનો, અને જે વખતે પાણીનો નદી આવી હતી, આજ સુધી હજી પતો નહીં સાહેબ.
બાપને રડું કે દીકરાને રડું. એ મારા રાજુડાની ગઈપણની લાકડી પૂછ્યા વગર જતી. એ રાજુ શું કે, અમે કોઈનું નથી બગાડ્યું. એ દેવી, મારું છોકરું લૂંટાઈ ગયું. એની જગ્યાએ મારો જીવ લઈ લેવો હતો, એની જગ્યાએ મારા રાજુડાનો જીવ લઈ લેવો હતો, પણ મારો દીકરો મરે. આવી વેદના. પણ આ દુનિયાની અંદર જે જે બાળકો મર્યા છે, હું તો હિતેશ તને પણ કહેતો જો, તારા પરિવારમાં તારી જરૂર હતી, પણ આ દુનિયામાંથી જેને તને વહમી વિદાય લીધી છે, તો આ પરિવારને કદાચ તારા નામની જરૂર પડે તો અહીંયા આગળ આઈને ઉભો રહે છે. બીજું તો કાંઈ કહેતો નહીં. ત્યારે ગરીબની ગરીબ જાને એ આશીપુર મેં પાર્વતીનગર. મરવાલા વિહામા. એ હિતેશ, તારા વગર નહીં ચાલે દીકરા. હમણે સાહેબ, અમને એના ત્રણ ચાર ભાઈબંધો અમે આમ ગયા નદીમાં, ત્યારે એક ભાઈબંધે કીધું કે અશ્વિનભાઈ, આ ભાઈ, આ દીકરાનો તમારો બહુ ફોન આવ્યો હતો કે એક બકરા માટે સાહેબ. પણ એના મામાને પકાને કીધું કે મામા, હવે મારે પણ ભુજ આવવું છે, નાની મોટી મજૂરી કરીશ. પણ સાહેબ, આ ભીતરની વાત કોને કહી? આ દુનિયાની અંદર 100 બામણ જમાડો અને ખાલી કાંઈ ઘરના ઓગણે આવીને ભાણિયું જમી જાય ને તો 100 બામણની જરૂર નથી. 100 બામણ કરતાંય પણ મૂલ્ય છે ભાણિયો. એના જે મામા મોહાળ, મારો રોહલીવાળા પરિવાર, મારું બેચરી મંડળ, પણ એના મામા મોહાળ, એના ત્રણે ત્રણ મામાઓ, અમારા મગન મામા, ઈશ્વર મામા અને પકા મામા, એના માટે થોડું એક બે બોલીને પછી. મારા લાલા કલાયા ભોળા.
એ તે તો એવું બતાવ્યું કે મોટો જતો રહ્યો ને નાનો બની ગયો. તારા યશને ભાણિયા કેમ રાખશે? એ તારા યશને કોઈ વાતની કમી નહીં પડવા દઈએ અમે. જેનું કોઈ નહીં એનો.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ.
એ મારા વાલા વિહોમાં, વાલા વિહોમાં, વાલા વિહોમાં.
અહીંયા ટાઈમ થઈ ગયો છે, 3 ઉપર જતું રહ્યું છે.